વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં નવા વર્ષની ઉજવણી વચ્ચે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન અનેક લોકો દારૂના નશાની હાલતમાં ઝડપાયા હતા. Viramgam-ટાઉન Policeએ પેટ્રોલિંગ દરમિયાન વિરમગામ શહેરના ગોળપીઠાના નાકા પાસેથી નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને ભાજપના વોર્ડ નંબર આઠના મહિલા સદસ્ય દીપાબેન ઠક્કરના પતિ મિલન ઠક્કરને નશાની હાલતમાં Viramgam-ટાઉન Policeએ ઝડપી પાડ્યા હતા. પોલીસે મહિલા સદસ્યના પતિ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી વચ્ચે Viramgam-ટાઉન Police છેલ્લા ચારથી પાંચ દિવસથી પેટ્રોલિંગ હાથ ધરી રહી છે, ત્યારે બાતમીના આધારે ગત ત્રીસ ડિસેમ્બરના રોજ રાત્રિ દરમિયાન વિરમગામ શહેરના ગોળપીઠાના નાકા પાસે નશાની હાલતમાં વોર્ડ નંબર આઠના ભાજપના મહિલા સદસ્યના પતિ મિલન ઠક્કરને Viramgam-ટાઉન Policeએ ઝડપી પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે વિરમગામ શહેર અને પંથકમાં ભાજપના આંતરિક જૂથવાદ ચરમસીમાએ છે, ત્યારે આ મુદ્દો ચોમેર ચર્ચાઈ રહ્યો છે.